થોડાક સમયથી આમ આદમી પાર્ટીના સુપ્રીમો અરવિંદ કેજરીવાલ ગુજરાતમાં છે. વિસાવદરની બેઠક પર જીત મળ્યા બાદ આમ આદમી પાર્ટીમાં ઉત્સાહનું વાતાવરણ છવાયું છે. સાથે જ પાર્ટીએ આગામી સમયમાં કોર્પોરેશન અને જિલ્લા પંચાયતની ચૂંટણીઓ અને બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણીઓ માટે તૈયારીઓ શરૂ કરી દીધી હોય તેવું લાગી રહ્યું છે. આ ઉપરાંત આમ આદમી પાર્ટીએ સદસ્યતા અભિયાનનો પ્રારંભ પણ કરી દીધો છે. પરંતુ આ તમામ કાર્યક્રમ વચ્ચે એક જણની ગેરહાજરી ખૂબ જ સૂચક જણાતી હતી, તે છે Gariadharના એમએલએ સુધીર વાઘાણીની. કેમ તો કાર્યક્રમ તો ઠીક, આમ આદમી પાર્ટીએ જે હોર્ડિંગ્સ તૈયાર કર્યા હતા તેમાંથી પણ સુધીર વાઘાણીની બાદબાકી જોવા મળી હતી. તો આવો જાણીએ સમાચાર વિસ્તારથી. નમસ્કાર, jamawat સાથે હું છું પાર્થ. વિસાવદર બેઠકની પેટા ચૂંટણીમાં જીત પછી આમ આદમી પાર્ટીમાં જબરજસ્ત ઉત્સાહનો માહોલ છે. તો હવે આમ આદમી પાર્ટીના સુપ્રીમો અરવિંદ કેજરીવાલ ગુજરાત આવ્યા છે. અમદાવાદમાં આપ સુપ્રીમો અરવિંદ કેજરીવાલે સદસ્યતા અભિયાનનો આરંભ કરાવડાવ્યો છે. તો આ પ્રસંગે ભાવનગર જિલ્લાની ગારિયાધાર બેઠકના એમએલએ સુધીર વાઘાણીની ગેરહાજરી ખૂબ જ સૂચક જણાતી હતી. તો આ બાબતે આમ આદમી પાર્ટીના વધુ એક ધારાસભ્યનો ખેલ પડી શકે છે તેવી ચર્ચાઓએ પણ જોર પકડ્યું છે. કેમ કે આમ આદમી પાર્ટીના અમદાવાદના કાર્યક્રમમાં સુધીર વાઘાણીની હાજરી તો ઠીક, પરંતુ કાર્યક્રમના બેનરમાં પણ તેમનો ચહેરો ગાયબ હતો. માત્ર ચાર જ ચહેરાઓ ચમક્યા હતા. આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી, વિસાવદરના નવા ચૂંટાયેલા એમએલએ ગોપાલ ઇટાલિયા, હેમંત ખવા અને દેડિયાપાડાના એમએલએ ચૈતર વસાવા પાર્ટીના બેનરો પર દેખાયા હતા. Gariadharના એમએલએ સુધીર વાઘાણી પાર્ટીથી અંતર બનાવી રહ્યા હોય તેવું પણ લાગી રહ્યું છે. થોડાક સમય પહેલા બોટાદના એમએલએ ઉમેશ મકવાણાને આમ આદમી પાર્ટી સામે વાંધો પડ્યો હતો. તેમણે પક્ષમાંથી તમામ પદેથી રાજીનામું આપી દીધું હતું. જો કે એમએલએ પદેથી રાજીનામું તેમણે નહોતું આપ્યું. હવે આમ આદમી પાર્ટીએ પાંચ વર્ષ માટે તેમને તમામ પદેથી સસ્પેન્ડ કરી નાખ્યા છે. તો હવે Gariadharના એમએલએ સુધીર વાઘાણીનો અમે સંપર્ક કર્યો હતો, પરંતુ એમની પ્રતિક્રિયા માટે, પરંતુ તેમનો ફોન સ્વિચ ઓફ આવ્યો હતો. આ આ બાબતે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીની પ્રતિક્રિયા સામે આવી છે. તો આવો જાણીએ તેમણે શું કહ્યું છે.
Gariadharના ધારાસભ્ય શ્રી માનનીય સુધીરભાઈ વાઘાણી કાલે અમારી જોડે જ હતા, પરમ દિવસે જોડે જ હતા. એમને સામાજિક કામને લઈને સુરત જવાનું હતું, એટલે કોઈ ખોટી અફવામાં ફેલાવાની જરૂર નથી. Gariadharના ધારાસભ્ય શ્રી અમારી સાથે જ છે, મજબૂત છે, Gariadharના મુદ્દાઓ ઉઠાવે છે અને આખી પાર્ટી પણ એમની સાથે છે. અને એ મુદ્દા ઉપર ખુદ સુધીરભાઈ અહીંયા પરમ દિવસે આવ્યા હતા, અરવિંદ કેજરીવાલજીને પણ મળ્યા છે, અમને પણ મળ્યા છે અને મજબૂતાઈથી આગામી સમયમાં એ પાર્ટીને મજબૂત કરશે.
આવનારા સમયમાં ગુજરાતમાં કોર્પોરેશન અને જિલ્લા પંચાયતની ચૂંટણીઓ છે. આ પછી બે હજાર સત્યાવીસમાં વિધાનસભાની ચૂંટણીઓ આવશે. તો હવે આમ આદમી પાર્ટીએ અત્યારથી જ તૈયારીઓ શરૂ કરી દીધી હોય તેવું લાગી રહ્યું છે. એટલું જ નહીં, આમ આદમી પાર્ટીની નજર બીજા રાજ્યોમાં કોંગ્રેસના ઘટતા જનાધાર પર છે. જેમ કે આ વર્ષના અંતમાં ઓક્ટોબર નવેમ્બર મહિનામાં બિહારમાં વિધાનસભાની ચૂંટણીઓ છે, ત્યારે આમ આદમી પાર્ટીએ ત્યાં પણ એકલા હાથે ચૂંટણીઓ લડવાની જાહેરાત કરી દીધી છે. તો હવે એ તો સમય જ બતાવશે કે આમ આદમી પાર્ટી ગુજરાત સહિત દેશના અન્ય રાજ્યોની રાજનીતિમાં કેટલું કાઠું કાઢે છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. નમસ્કાર.